હિમાલયની બાજુમાં મેના આવી છે. મેના પાર્વતીના પગમાં પડી ગઈ. હે દીકરી, બાલ્યાવસ્થાથી માંડી તારા લગ્ન સુધીમાં મારી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો હે જગદંબા, મને માફ કરજો. દીકરી, તું નાની હતી ત્યારે હું તને મારવા તૈયાર થતી અને તું મારા ઊંચા હાથ થાય એટલે તું ડરી જતી હતી, કંપી જતી હતી. જેની કરડી નજર થાય તો આખો સંસાર ભયભીત થઈ જાય એવી દીકરી તું, અને હું ઊંચો હાથ કરું તો તું રોવા મળતી હતી. હે માં, મેં તને બહુ દુખી કરી છે. માં, મને માફ કરજે. તારા લાલનમાં, તારા પાલનમાં, તારા ઉછેરમાં, તારી સેવામાં, તારી શુશ્રુષામાં, તારી ચાકરી કરવામાં હે જગદંબા, મારી કાંઈ પણ ભૂલ થઈ હોય તો માં મને માફ કરજે. માં અને દીકરી ભેટીને ખૂબ રડ્યા છે. મેના અદ્ભુત કહે છે, શંકર દાદાને પ્રાર્થના કરે છે અને વેદ વ્યાસ કહે, કૃપા નિધે કૃપા કૃત્વા શિવામ સંપાલયિષ્યસી સહસ્ત્રદોષમ પાર્વત્યામ આશુતોષો ક્ષમીષ્યતિ. હે મહાદેવ, હે પ્રભુ, તમારા સંસારમાં, તમારા જીવનમાં મારી દીકરીની ભૂલ થાય, ક્યારેક વહેલું થાય, મોડું થાય, ક્યારેક ખોટું થાય, તો આ બધી જ ભૂલો મારી દીકરીની નહીં પણ એની માં મેનાની જેમ સમજીને એને માફ કરી દેજો. આટલું મેના બોલી ત્યાં તો આખો સંસાર ચોધાર આસે રડે છે. એના પર રાજી રહેજો પ્રભુ, મારી દીકરીને કાંઈ આવડતું નથી. આમ તો ગુણોની ખાણ છે, પણ મેં લાડમાં એને મોટી કરી છે, એને કઈ ખબર નથી પડતી. પ્રભુ, એને ગૃહ કિંકરી કરીને રાખજો અને અમે ગમે એટલો એને પ્રેમ કરીએ પણ એને અમારે વિદાય તો કરવી જ પડે. અને આ સંસારમાં હું ને તમે, દીકરી ભલે આપણા કાળજા કરતા વિશેષ હોય, પણ સમય જતા સમય આવે અને દીકરીની શોભા એનું સાસરું છે. સર, માવતરે સપ્રેમ આનંદપૂર્વક આશીર્વાદ આપી અને એને વિદા કરવી જ પડે. વિદાયની અંતિમ ક્ષણ ગામની શ્રેષ્ઠ માતાઓ આવી અને માતાઓ શિખામણ આપે કે દીકરા, હે પાર્વતી, દેવતા, પિતૃ અને અતિથિઓને અર્પણ કરીને પછી તમે ખાજો. વાહ, હે પાર્વતી, જે પણ તમારા ઘરમાં હોય દેવતાઓને અર્પણ કરજો, પિતૃઓનું સ્મરણ કરજો, અતિથિઓને અડધો રોટલો તો અડધો રોટલો આપીને પછી ખાજો. ગાય, સેવક, ભિક્ષુકને આપીને પછી જમજો બાપ. હે પાર્વતી, હવે પછી તમારે જ્યોતિષ જોવાની જરૂર નથી. તમારું સંપૂર્ણ ભાગ્ય તમારો પતિ છે. પતિ તમારો ગુરુ છે, પતિ તમારો સર્વસ્વ છે. અને જગ પ્રસિદ્ધ ચોપાઈ અહીંયા આવે છે, કરહુ સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવું ન દૂજા. બચન કહત ભરે લોચન બારી, બહુરી લાઈ ઉર લિન્હી કુમારી, બહુરી લાઈ લિન્હી કુમારી. માતાએ ઉપદેશ આપ્યો કે હે બેટા પાર્વતી, તમારા પતિના પદની પૂજા કરજો. કરહું સદા શંકર પદ પૂજા, નારી ધર્મપતિ દેવ ન દૂજા. ધીરે ધીરે દીકરી આગળ વધે છે. આ દીકરી અને ગાય આ સંસારનું એવું પ્રાણી છે, એને જ્યાં દોરી જાય ત્યાં જાય. આપણે એને જન્મ આપીએ, આપણે એને મોટી કરીએ, આપણે એને સંસ્કાર આપીએ, આપણો કાળજાનો કટકો આપણા આંગણામાં ખેલતો હોય, મોટો થાય અને એક દિવસ આવે આપણે એને મોકલી આપવું પડે.